નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના નેશનલ હાઈવે નંબર 56 પર આવેલ ભારજ નદીના બ્રિજ પાસે બનાવેલા ડાયવર્ઝનને ભારે વરસાદના કારણે બંધ કરવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આ સંજોગોમાં જાહેર કરાયેલા હુકમમાં જણાવ્યા મુજબ, આ બ્રિજ પર માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર હલકા વાહનોને તેમજ ખાસ સંજોગોમાં એમ્બ્યુલન્સ સેવા માટે જ વાહનોને પસાર થવા માટે મંજૂરી અપાઈ છે, પરંતુ ભારે વાહનો માટે આખું માર્ગ અવરોધિત છે. ગત વર્ષે 29 જુલાઈ 2023ના રોજ એક સેટલમેન્ટના કારણે આ બ્રિજ પર ભારે વાહન વ્યવહાર માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધ 12 ઓક્ટોબરથી 11 નવેમ્બર સુધીના સમયગાળામાં લાગુ થયો હતો. જરીએ મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ, વડોદરા દ્વારા અપાયેલ સૂચના અનુસાર પુલ પર ટુ વ્હીલર અને ફોર વ્હીલર હલકા વાહનોને શરતો સાથે અવરજવર કરવાની છૂટ આપવામાં આવી હતી. હાલની પરિસ્થિતિમાં ભારે વરસાદને કારણે ડાયવર્ઝન પર ભારે વાહન વ્યવહાર માટે યોગ્ય ન હોવાનું જાણવા મળ્યું છે અને તેથી વાહન ચાલકોને રંગલી ચોકડી અને મોડાસર રૂટ દ્વારા બોડેલી જવાની સલાહ આપવામાં આવી છે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.